નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવશે. અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ એકત્રીસ ઓક્ટોબરને એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના ઉજાગર કરતી ઉજવણી કરવામાં આવશે. આ વર્ષે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષના ઉપલક્ષ્યમાં રાષ્ટ્રીય એકતા દિવસની શાનદાર અનોખી ઉજવણીનું બહુવિધ આયોજન કરવામાં આવ્યું છે. નવી દિલ્હીમાં દર વર્ષે પ્રજાસત્તાક દિવસ છવ્વીસમી જાન્યુઆરીએ યોજાતી પરેડની પેટર્ન પર જ આ વર્ષે એકત્રીસ ઓક્ટોબરે એકતાનગર ખાતે મૂવિંગ પરેડ યોજવામાં આવશે. મુખ્ય સચિવ પંકજ જોશી અને પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે આ ભવ્ય ઉજવણીના સમગ્ર કાર્ય આયોજન અંગેની વિસ્તૃત ભૂમિકા આપી હતી. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય એકતા દિવસની આ પરેડમાં BSF, CISF, ITBP, CRPF, SSB, J and K, Punjab, Assam, Tripura, Odisha, Chhattisgarh, Kerala, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh અને એનસીસી મળીને કુલ સોળ કન્ટીજન્ટ સહભાગી થશે. એટલું જ નહીં, ઓપરેશન સિંદૂરના બીએસએફના સોળ પદક વિજેતા અને સીઆરપીએફના પાંચ શૌર્યચક્ર વિજેતા બહાદુર જવાનો પણ આ પરેડમાં ખુલ્લી જીપ્સીમાં જોડાશે. આ પરેડનું નેતૃત્વ વિવિધ રંગબેરંગી વેશભૂષા અને અલગ અલગ વાજિંત્રો સાથે હેરાલ્ડિંગ ટીમના સો જેટલા સદસ્યો કરવાના છે. એકતા પરેડમાં કર્ણપ્રિય સુરાવલીઓ રેલાવતા નવ બેન્ડ કન્ટીજન્ટ્સ પણ જોડાવાના છે. ઉપરાંત રાજ્ય કક્ષાએ વિજેતા થયેલા ગુજરાતના બે સ્કૂલ બેન્ડ તથા રાષ્ટ્રીય કક્ષાએ આયોજિત સ્કૂલ બેન્ડ સ્પર્ધામાં વિજેતા બે સ્કૂલ બેન્ડ મળી એમ કુલ ચાર સ્કૂલ બેન્ડ દ્વારા બેન્ડ ડિસ્પ્લે પણ થવાના છે.
तो ये हमारे लिए बहुत ही गर्व की बात है।
और अलग अलग स्टेट्स के जो पांच जोन्स में डिवाइडेड है उनके south north north east western जितने भी स्टेट से आए हैं हम अब सहेलियां बन गई हैं। हमें अच्छा लग रहा है।
Patel ji has stood for the unity and diversity of India, right? So he has been behind uniting India. Uh, so this is a very proud moment for all the female, uh, all the women in the country. Uh, a uh, नारी शक्ति का भी एक uh, वक्त है.